વડોદરાનું ફેમસ અને ઓથેન્ટિક પૂના મિસળ બનાવીશું. તો પૂના મિસળ એક હેલ્ધી રેસીપી પણ છે અને ટેસ્ટમાં બેસ્ટ છે. તો ચાલો જોઈએ. તો પૂના મિસળ બનાવવા માટે અહીંયા મેં બે વાડકી મગ લીધા છે અને અડધી વાડકી મઠ લીધા છે. એને મેં સરસ ધોઈ લીધા હતા અને સવારથી આપણે થોડા નવશેકા પાણીમાં પલાળી દેવાના છે. હવે સવારથી આખો દિવસ પલળે એટલે રાત્રે સાત આઠ વાગે તમારે બધું પાણી નિતારીને એક કોટન કપડામાં ફીટ બાંધી દેવાનું છે અને ઢાંકી દેવાનું છે. તો આપણા મગ સરસ ફણગાયેલા આવી રીતે ફૂટી જશે. તો બીજા દિવસે આપણા મગ સરસ રેડી થઈ ગયા છે. હવે આપણે એને વઘારીશું. તો અહીંયા મગ મઠને મેં પાણીમાં ધોઈ લીધા હતા. હવે તેલ લઈશું, એમાં આપણે રાઈ, જીરું, હિંગ, હળદર લઈશું. હવે જે મગ પલાળીને રાખ્યા એ એડ કરીશું. હવે આપણે મરચું, ધાણા જીરું, સ્વાદ પ્રમાણે મીઠું અને એક ચમચી ગરમ મસાલો એડ કરીશું અને મિક્સ કરી લઈશું. હવે આપણે આમાં એકથી દોઢ ગ્લાસ જેટલું પાણી એડ કરીને ચડવા દેવાના છે. તો બધું પાણી બળે ત્યાં સુધી આપણે મગને ઢાંકીને ચડવા દઈશું. તો મગ ચડે ત્યાં સુધી આપણે આના માટે પૌવા બનાવવાના છે. તો અહીંયા પૌવા બનાવવા માટે અહીંયા મેં તેલ લઈ લીધું છે, એમાં એક ચમચી જીરું એડ કરીશું. હવે ચપટી હળદર એડ કરીને અહીંયા પૌવા પલાળીને મેં રાખ્યા હતા એ એડ કરી દઈશું. પૌવાને આપણે એકદમ સિમ્પલ જ બનાવવાના છે. હળદર, મીઠું અને ધાણા જીરું નાખીને પૌવાને રેડી કરી લઈશું. તો આપણા પૂના મિસળ માટે પૌવા રેડી છે. મગ પણ આપણે ચેક કરી લઈએ. તો મગમાંથી બધું પાણી બળી ગયું છે અને એકદમ સરસ સોફ્ટ બની ગયા છે. તો ચાલો સર્વ કેવી રીતે કરવું એ જોઈએ. તો અહીંયા એક પ્લેટમાં આપણે મગ લઈ લેવાના છે, એના ઉપર આપણે પૌવા એડ કરીશું. પછી આપણે મિક્સ ચવાણું લેવાનું છે. હવે એના ઉપર આપણે ખજૂર આમલીની ગળી ચટણી એડ કરીશું. કોથમીર મરચાંની તીખી ચટણી એડ કરવાની છે. દહીં એડ કરીશું. દહીં આપણે મોરું જ લેવાનું છે. હવે આપણે ઝીણા સુધારેલા ટામેટાં, ડુંગળી એ પણ એડ કરી દઈશું. હવે આપણે કોથમીર એડ કરીશું ઉપરથી અને લાસ્ટમાં સેવ એડ કરીશું. તો એકદમ ટેસ્ટમાં બેસ્ટ અને સ્વાદિષ્ટ એવું પૂના મિસળ રેડી છે. તો તમે પણ ટ્રાય કરો અને કમેન્ટ કરો તમને રેસીપી કેવી લાગી.